વિજયાદશમીના સ્થાપના દિવસે બહેનોના વિકાસ માટે આયોજન. રાષ્ટ્રીય સેવિકા સંઘ ભાવનગરની બહેનો દ્વારા અમરેલીમાં વિજયાદશમીના સ્થાપના દિવસે પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના લાઠી રોડ પર આવેલ પ્રતિનગરથી પથ સંચાલનનો પ્રારંભ કરી યશોદાનગર, હનુમાનપરા થઈ શ્રીજી વિદ્યાર્થી ભવન ખાતે પૂર્ણ થઈ હતી. બહેનોના સર્વાંગી વિકાસ, જેમ કે શારીરિક, માનસિક અને બૌદ્ધિક વિકાસ સાથે આત્મરક્ષણના ઉમદા હેતુ સાથે પથ સંચાલન કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્ર સેવિકા સમિતિ bhavnagar વિભાગ. હું સ્મિતા હિતેન્દ્રભાઈ નિંબાર્ક, નિવાસ savarkundla. આજે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે અમે સમગ્ર bhavnagar વિભાગનું એક પથસંચલનનું આયોજન કર્યું હતું. બહેનો તાલથી તાલ મિલાવે એવા હેતુ સાથે પથસંચલન નીકળતું હોય છે. આમાં વંશી, આનક, જલ્લરી, ત્રિભુજ એવા બધા સાધનોનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ. ખાસ કરીને બહેનો સ્વરક્ષણક્ષમ બને એવી તાલીમ અમે શાખામાં આપતા હોઈએ છીએ. અને આ એક એવો અમારો પ્રયાસ છે કે શારીરિક, માનસિક અને બૌદ્ધિક દરેક રીતે બહેનોનો વિકાસ થાય. વિજયાદશમી એટલે અમારા સમિતિની સ્થાપના દિવસ, એટલે આ સ્થાપના દિવસ નિમિત્તે અમે દર વર્ષે પથસંચલનનો અને શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ.
ક્યાંથી નીકળતું?
અત્યારે પ્રગતિનગરમાંથી મારું સંચલન શરૂ થયું હતું એક્ઝેક્ટ 4:15 અને 4:45, એટલે અડધી કલાકના અમે જે રૂટ નક્કી કર્યો હતો એ રીતે અમે અત્યારે શ્રીજી વિદ્યાર્થી ભુવન લાઠી રોડ ઉપર અમારું આ સંચલન અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે એક નાનકડો બૌદ્ધિક રહેશે અને ત્યાર પછી અલ્પાહાર કરી અને છૂટા પડીશું. સમગ્ર ભારતમાં અત્યારે આ કાર્યક્રમ થઈ રહ્યા છે અને હોંશે હોંશે બહેનો એમાં ભાગ લે છે. આપ સૌને મારા નમસ્કાર.